કચ્છ પોલીસ કોમ્બિંગના નામે મુસ્લિમ તેમજ નબળા સમાજોમાં ભય ફેલાવવાનું કામ કરી રહી છે તેવા આરોપ કરી રહ્યા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી વી કે હુંબલ. તેઓ જણાવી રહ્યા છે કે તાજેતરમાં બોર્ડર રેન્જ આઈજી તેમજ પૂર્વ પશ્ચિમ કચ્છ એસપી દ્વારા મુસ્લિમ વિસ્તારમાં કોમ્બિંગના નામે અને પોલીસના ચારસો જેટલા અધિકારી કર્મચારીઓની સાથે ભચાઉ તાલુકાના શિકારપુર, સુરજબારી, જશાપર વાંડ, ચોરાવાંડમાં જઈ રાત્રિના બાર વાગ્યાના સમયે લોકોના ઘરમાં ઘૂસી અને તલાશી કરવામાં આવે છે. આમ કરી કચ્છ પોલીસ દ્વારા મુસ્લિમ તેમજ નબળા સમાજમાં ભય અને ડર ફેલાવવાનું કામ કરી રહી છે. આ જ રીતે થોડા સમય પહેલા કિડાણા અને ખારી રોહર તેમજ ભુજના સંજોગનગર વિસ્તારમાં કોમ્બિંગના નામે રાત્રિના સમયે કોઈપણ જાતના વોરંટ વગર ઘરમાં ઘૂસી દરેક ઘરની તલાશી લેવી અને મહિલાઓ તેમજ બાળકોમાં પણ ખૂબ જ ડરનો માહોલ પોલીસ દ્વારા ઊભો કરવામાં આવે છે, જે નિંદનીય છે. પોલીસનો કાફલો ઉતારી અને કોઈ આતંકવાદીઓને પકડવા માટેનું અભિયાન હોય તેવું લાગી રહ્યું છે. અને ભચાઉ તાલુકાના વિસ્તારમાં જે ગામડાઓમાં જઈ અને કોમ્બિંગ કરવામાં આવેલ, ત્યારબાદ પોલીસ દ્વારા જે પત્રકાર પરિષદ કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ઘાતક હથિયાર મળી આવ્યા છે તેવું જણાવેલ અને આ હથિયારમાં છરી, ચાકુ, ધારિયા, કુહાડી અને લાઠી જેવા હથિયારો પોલીસને મળ્યા છે. પરંતુ દરેક ખેડૂતના કે સામાન્ય ઘરમાં પણ ધારિયા, ચાકુ, તલવાર, કુહાડી, લાઠી વગેરે રાખવામાં આવે છે અને આવા હથિયારો જાહેરમાં વેચાણ પણ થાય છે, ત્યાં કેમ અટકાવવામાં નથી આવતા? એટલું જ નહીં, ચાકુ, છરી જેવા સાધનો દરેક ઘરમાં શાકભાજી કાપવા માટે વપરાય છે, તેને પણ પોલીસ હથિયારમાં ગણતરી કરશે? ખેડૂતો પોતાના ખેતરમાં ધારિયા, કુહાડી જેવા સાધનો ઉપયોગમાં લેતા હોય છે અને તલવાર શક્તિત્વનું પ્રતીક છે. ઘણા હિન્દુના ઘરમાં તલવાર રાખવામાં આવે છે, જેનો લગ્ન પ્રસંગે પણ ઉપયોગ થાય છે. ત્યારે આટલી મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઉતારી ચારથી પાંચ જેટલા ગામમાં દરેક ઘરની તલાશી બાદ કોઈ એવા તીક્ષ્ણ કે ઘાતક હથિયાર મળી આવેલ નથી અને પોલીસે બે સામાન્ય તમંચા જેની કિંમત ચાર હજાર રૂપિયા બતાવેલ છે, તેમજ એક વ્યક્તિના ઘરમાંથી બિયરનું ડબલું મળ્યું, જેનો ઉલ્લેખ પણ પ્રેસ મિટિંગમાં કરાયેલ છે. આમ કરી પોલીસ પોતાની પીઠ થાબડવા માંગે છે. તાજેતરમાં ભુજમાં જિગ્નેશ મેવાણી ધારાસભ્ય વડગામની પ્રેસ મિટિંગમાં કોંગ્રેસ આગેવાન એચ એસ આહિર ઉપર પણ ખોટી ફરિયાદ કરવામાં આવી છે અને આઈબીના કર્મચારી કોઈ પણ મિટિંગમાં બેસી શકે ખરા? કારણ કે આઈબીના કર્મચારીની જવાબદારી અને ફરજ છે કે કોઈ પણ મુવમેન્ટ પર નજર રાખવી હોય તો પણ બહાર ઊભા રહી પક્ષની મિટિંગમાં કોણ અવરજવર કરે છે તેનો અહેવાલ સરકારને મોકલવાનો હોય છે. પરંતુ પક્ષની મિટિંગના સ્થળ પર પક્ષની પોલિસીની ચર્ચા થતી હોય તો આવી મિટિંગમાં આઈબીના કર્મચારી કેવી રીતે વગર પરવાનગીએ આવી શકે? અને આ બાબતે આઈજી સાહેબ તથા એસપી સાહેબને કહેવા માંગીએ છીએ કે અમારા પ્રિમાઇસીસમાં પક્ષની મિટિંગો ચાલતી હોય જેમાં અમારી પરવાનગી વગર આઈબી કે કોઈ જ પોલીસ કર્મચારીઓને આવવું નહીં કે બેસવું નહીં તેવી સૂચનાઓ આપના વિભાગને કરવા જણાવવામાં આવ્યું હતું. આમ આ પ્રકારે વી કે હુંબલ દ્વારા કચ્છ પોલીસ પર જુદા જુદા પ્રકારે આરોપ કરવામાં આવ્યા હતા.
આજની જે પ્રેસ હતી કે થોડા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે પોલીસ કોમ્બિંગના નામે જુદા જુદા વિસ્તારોમાં જઈ અને રાતના બાર, એક, બે વાગે જઈ અને કોમ્બિંગ કરે છે. કોમ્બિંગ કર્યા પછી આપણે સૌએ જોયું કે જે વિસ્તારમાં ગયા એમાંથી કોઈ એવી પ્રવૃત્તિ નથી મળી, કોઈ એવા હથિયારો નથી મળ્યા. ત્યારે અમે હમણાં તાજેતરમાં જોઈએ તો આપણે ચાર ગામોમાં એક સાથે એક સાથે આપણે શિકારપુર, શિકારપુર, જસાપર વાંઢ, સુરજબારી અને ચીરાવાંઢ, આ ચાર ગામોમાં એમને જ્યારે હમણાં કોમ્બિંગ કર્યું અને લગભગ દરેક ઘરોમાં જઈને એમાં નાનામાં ડબ્બા ખોલાવ્યા, બેણ્યું ખોલાવ્યું અને આ કર્યા પછી પણ બીજે દી પોલીસ પ્રેસ કરે છે. પ્રેસમાં એવું કહે છે કે અમને ઘાતક હથિયારો મળ્યા. ઘાતક હથિયારોમાં શું હતા? ચાકુ હતા, ક્યાંક છરી હતી, ક્યાંક કોવાડી હતી, ક્યાંક ધારિયા હતા, ક્યાંક તલવાર હતી. હવે આ હથિયારો ઘાતક કઈ રીતે કહેવાય? આજે દરેક ઘરોમાં શાકભાજી આપણે માની લ્યો કાપવા માટે પણ ચાકુની જરૂર પડે, શરીરની જરૂર પડે, ખેતરે જવું હોય તો ધારિયાની જરૂર પડે, કોવાડીની જરૂર પડે. આપણે દરેક પ્રસંગોમાં તલવારનો ઉપયોગ કરીએ છીએ. તો આ તો સામાન્ય બાબત છે, એમાં ક્યાં ઘાતક હથિયારની વાત આવી? પછી પોલીસે એમ કીધું કે અમને બે તમચા મળ્યા. તમચાની કિંમત એને બબે હજાર રૂપિયા બતાવી. કેટલી? બે હજાર રૂપિયા. ચાર હજાર રૂપિયાના હથિયાર મળ્યા. વિચાર કર્યો, આજે આ સામાન્ય ઘણી જગ્યાએ ઘણા વિસ્તારોમાં આ હથિયારો અત્યારે ખેડૂતો વાપરતા હોય છે લીગલી લીગલી પછીની વાત રહી. પછી એના પછી ત્યાં એને એવું કીધું કે બિયરનું ડબલું મળ્યું એક ઘરમાંથી, એક ડબલું બિયરનું. વિચાર કરો, આટલું કચ્છમાં ડ્રગ્સ વેચાય છે, આટલું વિદેશી દારૂ વેચાય છે, એ એમને દેખાતો નથી અને એક ઘરમાંથી જ્યારે બિયરની ડબલું મળ્યું છે એ એમને દેખાય છે. ત્યારે અમારે કહેવાનો મુદ્દો એક છે કે તમે હમણાં થોડા દિવસ પહેલા ખીડાણામાં આ રીતે કર્યું કોમ્બિંગ, ખારી રોવરમાં કર્યું, પછી અહીંયા કને ભુજમાં કર્યું વિસ્તારમાં. તો આ તમે શું સાબિત કરવા માંગો છો? કોઈ એક સમાજને ડરાવવા અને ભય ઊભો કરવા માટેનું આ કોમ્બિંગ છે? તો આ ખરેખર આ બધું ખોટું છે, આ રીતે નહીં થવું જોઈએ. તમને કઈ બાતમી હતી, કોઈ ઇનપુટ હતું કોઈ એવું કે તમારે આ કોમ્બિંગ આવી રીતે બધા ચારસો ચારસો પોલીસ લઈ અને એક સાથે કોમ્બિંગ કરવું પડે, તો કયા ઈરાદાથી કોમ્બિંગ કર્યું હતું? અમને તો એવું લાગે છે આ પૂર્વગ્રહ રાખી સરકારને સારું લગાડવા માટે, ગૃહ મંત્રાલયને સારું લગાડવા માટે, ગૃહમંત્રી હર્ષ સંઘવીને સારું લગાડવા માટે થઈ અને આ કોમ્બિંગ કર્યું છે. ખરેખર જો પોલીસે કોમ્બિંગ કરવું હોય તો ક્યાંય ગામડામાં જવાની જરૂર નથી, શહેરમાં જ તમને કોમ્બિંગ કરો બધું મળી જશે. સારા સારા હથિયારો ભચાઉમાં કરો, રાપરમાં કરો, ગાંધીધામમાં કરો, અંજારમાં કરો, ભુજમાં કરો, આ શહેરી વિસ્તારમાં તમે કોમ્બિંગ કરો તો કેવા હથિયારો મળશે? તમે કલ્પના નહીં કરી હોય એવા હથિયારો મળશે. પણ ત્યાં કોમ્બિંગ નથી કરવું, કારણ ત્યાં પૈસાદાર લોકો રહે છે.
તો અમારે કહેવાનો મતલબ એ છે કે તમે નાના માણસોને ખાલી ડર અને ભય પેદા કરવા માટે થઈ અને આવું કોમ્બિંગ ખરેખર ન થવું જોઈએ. તમારે ઇનપુટ હોય તો ઠીક, બે પાંચ ઘરોમાં જાઓ તો અલગ વાત છે, પણ આવી રીતે આખા ગામને ટાર્ગેટ કરવાનો આ મોટી વાત થઈ ગઈ. ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએ આવું બન્યું છે, તો આવું ન બનવું જોઈએ, કારણ કે આપણે કચ્છ છે એ કોમી એકતાનો પ્રદેશ છે. જ્યારે બે ઓગણીસો બાણુંમાં બાબરી મસ્જિદ તૂટીને ત્યારે કચ્છમાં એકદમ શાંતિ હતી. બે હજાર એકમાં ગોધરાકાંડ થયો ત્યારે કચ્છમાં શાંતિ હતી. અત્યારે દરેક પ્રસંગો આપણે સાથે મળીને આપણે ઉજવીએ છીએ, તો એને તમે ટાર્ગેટ તમે કરવા માંગો છો, તો આવું કચ્છમાં કઈ રીતે અધિકાર આઈજી સાહેબ અને એસપી સાહેબને અમે એ કહેવા માંગીએ છીએ કે આવી જરૂર શું પડી? તમે કોઈ એવું ઇનપુટ હતો કે જેવી રીતે કાશ્મીરમાં આતંકવાદીઓ માટે કોમ્બિંગ થાય છે એવું કોમ્બિંગ તમારે કચ્છમાં કરવું પડ્યું? તો મુદ્દો એક એ હતો. બીજો મુદ્દો અમારે એ હતો કે થોડા સમય પહેલા જુરા ગામમાંથી એક ડોક્ટર, નકલી ડોક્ટર માની લો પકડાણો, એ પ્રેક્ટિસ કરતા હશે, પોલીસે પકડ્યો, સારી વાત છે, અમે પણ માનીએ કે ક્યાંય નકલી ડોક્ટર ન હોવા જોઈએ, પ્રેક્ટિસ કરતા હોય તો ખોટું છે. પરંતુ જે ડોક્ટર પકડ્યા પછી આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જે ટ્વીટ કર્યું અને ટ્વીટમાં એને કોંગ્રેસને જવાબદાર ગણાવ્યા, કોંગ્રેસનો કાંડ એવું કરીને કર્યું. આ વિનોદભાઈ ચાવડાને લગભગ દસ વર્ષથી વધારે સાંસદ તરીકે એ જવાબદારી સંભાળે છે, ત્યારે એમને અત્યાર સુધી હું એક પણ વખત ટ્વીટ કર્યો? કેટલા બધા નકલી ડોક્ટરો કચ્છમાંથી અત્યાર સુધી પકડાણા છે, એના માટે કેમ ટ્વીટ ન કર્યું? ક્યારે ટ્વીટ કરવાની જરૂર ન લાગે? અને આ નકલી ડોક્ટરો કે જે ડિગ્રી વગરના છે એ શા માટે અહીંયા ગામડાઓમાં દવાખાના ખુલે છે અને લોકો એનો શા માટે એની પાસે જાય છે? એના પાછળ પણ આ ભાજપની સરકાર જવાબદાર છે, કારણરૂપ છે. પચાસ ટકા ડોક્ટરોની જગ્યા ખાલી હોય, તમારી પાસે નર્સ નથી, તમારી પાસે સ્ટાફ નથી, તમારા પાસે લેબોરેટરી માટે ટેકનિશિયન નથી, તમારા એમ્બ્યુલન્સના ડ્રાઈવર માટે પગાર ચૂકવવા નથી, તો પછી આ બધા ડોક્ટરો આવા લોકો બીમાર પડશે તો ક્યાંક તો દવા કોઈ પાસે લેવા જ જવાના. તો ઘણી વખત પહેલા આપણે વર્ષો પહેલા જ્યારે ડોક્ટરોની સંખ્યા ઓછી હતી ત્યારે ઘણા અનુભવી લોકો દવા આપતા જ. તો હવે આવું તે છતાં આપણે માની લઈએ કે આપણે ન કરવું જોઈએ, નકલી ડિગ્રી વગરના ડોક્ટર ન હોવા જોઈએ, પણ તમે વ્યવસ્થા તો કરો ગામડાઓમાં ઊભી. અને તમે એક આ ડોક્ટરને જ જાણી જોઈને કેમ ટ્વીટ કર્યું, બીજે અત્યાર સુધી કેમ ન કર્યું ટ્વીટ? અમારો પ્રશ્ન એ છે કે વિનોદભાઈ, તમારે ટ્વીટ એક જ આ ડોક્ટર માટે કરવાની જરૂર કેમ ઊભી થઈ? ઘણા બધા અહીંયા નકલી ડોક્ટરો પકડાણા છે, ઘણા બધા અત્યારે આરોગ્યમાં અત્યારે ખામીઓ છે, એ દૂર કરવાને બદલે સરકારને ટ્વીટ કર્યાના બદલે તમે અહીંયા ટ્વીટ કર્યો તો એના માટે પણ તમારો બદ ઈરાદો છે, કારણ કે ડોક્ટર મુસ્લિમ સમાજમાંથી આવતો હતો એટલા માટે ભલે એને પકડાણા એના સામે કાર્યવાહી થવાની હશે થશે, પણ એક સાંસદ તરીકે જે રીતે એક સમાજને પ્રત્યે પૂર્વાગ્રહ રાખે તો એ એમને બિલકુલ વ્યાજબી લાગતું નથી. ત્રીજી વાત છે, અગાઉ ઘણા આપણા વિસ્તારોમાં ખૂન ખરાબા થયા છે, ફાયરિંગ થયા છે, એ હથિયારો પોલીસ શોધી શકી નથી.
તમારે બંદૂક, હથિયારો, હમણાં તમારા રણમાં ફાયરિંગ થયા, અહીંયા ભચાઉમાં કેટલી વખત આપણે ફાયરિંગ થયા, ત્યાં ક્યાં હથિયારો તમે શોધ્યા છે? તો આ મુદ્દો એક અમારો એ પણ હતો. ત્રીજો મુદ્દો અમારો હતો કે અમારા કોંગ્રેસના આગેવાનો જે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે પોલીસ દ્વારા અને સરકાર દ્વારા, એના માટે અમારે ચેતવણી આપવા માંગીએ છીએ. આઈબીના જે બેન હતા એને ખરેખર ફરિયાદ કરવી જ નહોતી. એટ્રોસિટીની ફરિયાદ છે, આપણે સ્વાભાવિક છે કે એવો કોઈ બનાવ એટ્રોસિટીનો તો બનતો જ નહોતો. છતાં સરકારના દબાણ હેઠળ, ગૃહમંત્રીના દબાણ હેઠળ, ગૃહમંત્રી ટ્વીટ કરે એટલે એ શું સમજવાનું? તો એના માટે, કારણ કે એને એના વિરુદ્ધમાં એમને જાહેરમાં બોલ્યા હતા ભાઈ એચ એસ આયર, એટલે એને ગમે એમ કરીને એને હેરાન કરવા માટે, એને પૂરી દેવા માટે એને ખાસ કરીને આ બધી ફરિયાદો નોંધવાની હતી. બેન ખરેખર ફરિયાદ કરવા જ તૈયાર નહોતા, પરંતુ બેનને ઉચ્ચ અધિકારીએ ફરિયાદ કરાવી બળજબરીથી. અને આ વાત અમે આઈબીને, એસપી સાહેબને, આઈજી સાહેબને કહેવા માંગી છે કે કોઈ પણ આઈબીના કર્મચારી કે અધિકારી, તમે પર્સનલ મિટિંગ હોય, કોઈ પ્રિમાઇસીસમાં મિટિંગ હોય તો વચ્ચે આવીને કેમ બેસી શકે? એને બહુ બહુ તો કઈ માહિતી લેવી હોય તો બહારથી ઊભીને જોઈ લે કોણ આવે છે, કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે રાજકીય કોંગ્રેસ પક્ષની જાસૂસી કેમ કરવી, ત્યાં મેસેજ સમાચાર સરકારને કેમ પહોંચાડવા. મુખ્ય કામ જે છે કે રાજ્યમાં, આપણા રાજ્યમાં કે દેશમાં કોઈ ગેરપ્રવૃત્તિ ન થવી જોઈએ, કોઈ એવું કામ ન થવું જોઈએ, એની માહિતી સરકારને પહોંચાડવાની જવાબદારી આઈબીની છે. એને બદલે અત્યારે પોલિટિકલી બધી ગતિવિધિઓ કરી અને કોણ કયા પક્ષમાં કોણ હિસ્સો લે છે, કોણ એમાં જવાબદાર છે, કોણ આવે છે, કોણ નહીં, આ બધી માહિતીઓ લઈને સરકાર સુધી પહોંચાડે છે. તો આજથી અમે કહેવા માંગીએ છીએ આપના માધ્યમથી આઈજી સાહેબ અને એસપી સાહેબને, અમારા જે કાર્યક્રમો હોય, અમારા પર્સનલ મિટિંગો હોય, એમાં કોઈ આઈબી અધિકારી અમારી પરવાનગી વગર ના આવે, એ આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ. બાકી આપણે જે ત્યાં બનાવ બન્યો, બેન અમારા કર્મચારી હતા આઈબીના પોલીસ કોન્સ્ટેબલ કે કોઈ પોસ્ટમાં, જે પોસ્ટમાં હોય છે, એના માટે અમે પણ દિલગીરી વ્યક્ત કરીએ છીએ. આ ખરેખર નહોતું બનવું જોતું, પણ જે બન્યું છે, આકસ્મિક પણ ઘણી વખત ઘટના બની જતી હોય છે, તો જે બન્યું એ ખોટું બન્યું, પરંતુ એના પછી પોલીસનો જે રોલ રહ્યો અને ખોટી ફરિયાદો ઊભી કરવી તો એ તો બરાબર નથી. તો આજનો ખાસ અમારો મુદ્દો જે હતો કે આવી રીતે પોલીસ અધિકારીઓ જ્યારે ફરજ નોકરી ઉપર આવતા હોય છે ત્યારે એક જાતનો સોગંદ લેતા હોય છે કે કોઈ પણ સમાજ પ્રત્યે, કોઈ વ્યક્તિ પાસે ભેદભાવપૂર્ણ કામગીરી નહીં કરે. તો આવો કોઈ પણ ભેદભાવ ન રાખ્યા વગર અને આવી રીતે ખોટા લોકોમાં ભય અને ડર પેદા ન થાય એટલા માટે થઈ, ઠીક છે, તમને ઇનપુટ હોય, કંઈ એવું હોય તો કરી શકે છે પોલીસ, એમાંય પણ અમારે કોઈ વાંધો નથી, પરંતુ તમે આખા ને આખા ગામોના ગામ ટાર્ગેટ કરો અને એમાં કોમ્બિંગ કરો તો એનો મતલબ એ તો એ છે કે કોઈક તમારે કોઈની સૂચનાથી અથવા તો કોઈને ટાર્ગેટ બનાવવા માટે તમે આ કોમ્બિંગ કરો છો, તો આવું નહીં થવું જોઈએ, એવું આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ. આભાર આપનો.